मेरा नाम सुनीता, हम राजस्थान के रहने वाले हैं। मेरे हस्बैंड आर्मी में थे, जो अजमेर ड्यूटी करते थे। इनके दिमाग की कुछ प्रॉब्लम थी तो दवाई गोली लेते थे और कुछ दिनों के लिए इन्होंने दवाई छोड़ दी थी, इसकी वजह से इनका दिमाग में थोड़ा डिस्टर्ब हो गया और इन्होंने ड्यूटी से वहाँ घर आते टाइम में ट्रेन में गलत ट्रेन में बैठ गए। फिर जो यहाँ तक पहुँच गए और हमने पुलिस में सब जगह इंक्वायरी करी, हमारे को कोई पता नहीं चला। और यह सोमनाथ कल इनका मतलब यहाँ इनको मिले, या आश्रम वालों ने कल फोन किया हमारे और हम आज यहाँ पहुँचे और अभी ये यहाँ पे सुरक्षित है, हम इनको लेने के लिए आए हैं।
સોમનાથ, મારું નામ જનક, નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ ગીર સોમનાથ. રસ્તા પર રખડતા ભટકતા માનસિક અસ્થિર ધરાવતા બિનવાસી વ્યક્તિઓને પ્રભુજી સ્વરૂપ માની તેમની સેવા અને સાર સંભાળ કરવી અને તેમને તેમના પરિવાર સુધી પહોંચાડવાના ધ્યેય સાથે કાર્ય કરતી અમારી સંસ્થા. છેલ્લા બે દિવસથી એક પ્રભુજી અમને રસ્તામાં બિનવારસી હાલતમાં મળી આવેલા હતા, જેમની શારીરિક સ્થિતિ ખૂબ જ નબળી હતી. અમે તેમને આશ્રમ પર લઈ આવ્યા હતા અને આશ્રમ પર લાવી તેમને નવડાવી, ધોવડાવી, જમાડી અને સારવારને પૂછપરછ કરતા તેમની પાસેથી અમુક માહિતી મળી હતી, મોબાઈલ નંબર મળ્યો હતો. તેના પર સંપર્ક કરતા એ વ્યક્તિ રાજસ્થાનના હોય તેવી માહિતી મળી હતી. અમે તેમના પરિવારનો કોન્ટેક્ટ કર્યો હતો અને આજ રોજ તેમનો પરિવાર અહીં આશ્રમ પર લેવા આવી પહોંચ્યો હતો. હવે તમારી આપકા નામ બતાવો.
मेरा नाम सुनीता।